પ્રભુદાસ તળાવમાં ટ્યુશનમાં ગયેલા વિદ્યાર્થીને શિક્ષિકાના પુત્રએ માર માર્યો હોવાને લઈ પોલીસ ફરિયાદ નોંધાવાઈ. પ્રભુદાસ તળાવના મફતનગરમાં સબાનાબેન દ્વારા ટ્યુશન ક્લાસીસ ચલાવવામાં આવે છે, જેમાં પ્રભુદાસ તળાવમાં રહેતા યાસીનભાઈ ફિરોઝભાઈ બેલીમ નામના વિદ્યાર્થી ભણવા માટે ગયા હતા. તે સમયે તેની સાથે અન્ય એક મિત્ર સાથે મજાક મસ્તી કરતા હોય, જેના અનુસંધાને શિક્ષિકા સબાનાબેનના દીકરા આદિલભાઈએ ઢીકાપાટુનો યાસીનને માર મારતા તેમને પ્રથમ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબે તેમને સુધરતા તબિયતને લઈ રજા આપી હતી. બાદ ફરી તબિયત લથડતા તેમને સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં સમગ્ર બનાવને લઈ ગંગાજળિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
મેં મારા ભાઈ બહેનને મસ્તી મજાક કરતો હતો ને તો ઉપર આદિલભાઈ બેઠા હતા ને એ આવી અને પહેલાં મને થપાટ મારી, પછી મોટું પકડી અને માથામાં બે ત્રણ ઘૂસતા માર્યા. પછી વાંકો વળી ગયો ને તો પછી મને વાહામાં માર્યું ને તો મારા બે ગોઠણ જમીન હારે પટકાણા. પછી મને પડખામાં માર્યો.
શું કામ માર્યું?
મેં મારા ભાઈ બહેનને દાંત કાઢતો હતો ને એટલે.
આજે તને મારવાવાળા વ્યક્તિ છે, તારા શિક્ષક છે કે કોણ છે?
મારા શિક્ષણ મારા શિક્ષક છે ને એનો છોકરો.